નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રૂરલ પોલીસ હદમાં ત્યારે આવતા મોટરાર ત્યારે મિત્રો પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવાજડી ત્યારે ગામમાં દોઢ મહિના પહેલાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો. ચોર ટોળકીએ રોકડા રૂપિયા અને સોનાના દાગીના, મોબાઈલ ફોન અને ત્યારે મિત્રો બે ત્યારે વધુ વાત કરવામાં આવે તો મોટરસાયકલની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસ આ કેસની તપાસ કરી રહી હતી. આ દરમિયાન ચોરી ગયેલો ત્યારે મોબાઈલ ફોન એક્ટિવ થયો હતો, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. જો કે આ મોબાઈલ ત્યારે ફોન મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લામાં હોવાનું સામે આવ્યું હતું અને ત્યારે મિત્રો જેના આધારે પોલીસે ત્યાં તપાસ હાથ ધરી હતી. મધ્યપ્રદેશ પોલીસની મદદથી પોલીસે એક સગીર સહિતના ચાર શખ્સોને પકડી પાડ્યા હતા. પોલીસે આ શખ્સો પાસેથી ચોરી ગયેલા ત્યારે રોકડ અને સોનાની ચેન અને એક મોબાઈલ અને એક ત્યારે મોટરસાયકલ કબજે કર્યું હતું. મળતી વિગતો વાત કરવામાં આવે તો પોલીસે આ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના કહેવા પ્રમાણે પકડાયેલા શખ્સો પૈકી જોડરૂ મોબાઈલના ત્યારે ટંકારામાં રહેતો હતો અને ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતો હતો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.